દ્વારકામાં કલાકાર સાગર પટેલ અને કાજલ મહેરિયા વચ્ચે વિવાદ થતા જામનગરમાં સાગર પટેલે પ્રતિક્રિયા આપી દ્વારકા ખાતેના કાર્યક્રમમાં કલાકાર સાગર પટેલ અને કાજલ મહેરિયા વચ્ચે વિવાદ થયો હતો જેના પગલે કલાલા રાલમમાં ભારે ચકચાર મચી જવા પામી છે ત્યારે આ વિવાદને લઈને ભારે ચર્ચાઓ પણ જાગી છે જામનગર શહેરમાં લાલપુર બાયપાસ ચોપડી ખાતે આવેલા કલાકાર સાગર પટેલ દ્વારા સમગ્ર વિવાદને લઈને મીડિયાને પ્રતિક્રિયા આપવામાં આવી હતી કાલે દ્વારકામાં તમામ કલા જગતના કલાકારોનું ત્યાં સંમેલન હતું અને એમને સન્માનિત કરવાનો એક સુંદર મજાનો ભવ્ય કાર્યક્રમ હતો એમાં મને પણ ત્યાં આમંત્રણ કરવામાં આવેલું હું ત્યાં ગયો ત્યારે સુંદર મજાની વ્યવસ્થા જોઈને મને આનંદ થયો કે જો કલાકારોનું આવું સન્માન કરવામાં આવે તો આપણી સંસ્કૃતિ આગળ વધશે એવો સુંદર મજાનો ભવ્ય કાર્યક્રમ હતો ત્યારે તમામ કલાકારો ત્યાં ઉપસ્થિત થયા હતા ત્યારે ત્યાંથી એનાઉન્સ કરવામાં આવ્યું કે ઉત્તર ગુજરાતના કલાકારો જેમાં મારું નામ પણ બોલ્યા ત્યારે અમે લોકો સ્ટેજ ઉપર ગયા એમાં મારી સાથે કાજલ મેહરિયા પણ હતા બીજા અન્ય સાથી કલાકારો પણ હતા તો વારા પરથી તમામનું સન્માન કર્યું અને બધાને કહેવામાં આવ્યું

એ મને ખબર નથી કે કેમ એ મને એવું બધું બોલ્યા સમાજ વિશે જે માતાજી વિશે કુળદેવી વિશે જે ખરાબ શબ્દો નો ઉલ્લેખ કર્યો એ બેનને મેં વારે વારે પૂછ્યું કે બેન કેમ તમે આવું બોલો છો તો એ બિલકુલ તો સ્વભાવમાં મને તું તારી કરીને અને મને ઉતારી પાડીને ત્યાંથી એ રહ્યો સીધો ગાડીમાં બેસીને નીકળી ગયો અને આ વાત પછી મેં મારા સમાજ વચ્ચે મેં મૂકી કેમ કે આ જો મને પર્સનલ બેન બોલ્યા હોત તો એ મને વાંધો નતો પણ જયારે સમાજ વિશે એ મને બોલ્યા ત્યારે મને રેવાયું નહીં માતાજી વિશે બોલ્યા મને રેવાયું કેમ કે મેં ઉમિયાને મારું મારું જીવન અર્પણ કર્યું છે હું જીવ્યો છું ઉમિયા માટે મરીશ પણ ઉમિયા માટે એટલે મા વિશે બોલી એટલે આ બેન મને ગમ્યું જ નહીં બિલકુલ ગમ્યું નહીં એટલે મેં સમાજ માટે આ મેસેજ મેં એટલા માટે મૂક્યો હતો કલાકાર દરેક મિત્ર હોય છે અને એમાં આવો વિવાદ થવો ન જોઈએ કેમ કે દરેકને અલગ અલગ પ્રકારનો અવાજ ભગવાને આપેલો હોય છે જેવો મને આપ્યો છે દરેક આપ્યો છે અને કલાકાર છે એ મીઠાઈ એક ના એક મીઠાઈ ભાવે નહી દરેક વસ્તુ ખાવા માં અલગ અલગ ગમતી હોય છે એમ અલગ અલગ કલાકારોને સાંભળવા પણ ગમતા હોય છે એટલે ખબર નહીં એમને મારા વિશે શું હશે મનમાં એ અમને જ ખબર હશે પણ આજે મારા જોડે કેમ કે મારો આજ સુધી ક્યારે કોઈ કલાકાર સાથે વિવાદ થયો નથી અને દરેક કલાકાર સાથે મારો સારો સંબંધ રહ્યો છે અને મેં કોઈના વિશે ખરાબ ઉચ્ચારણ કર્યું નથી માની ભક્તિ સિવાય માના ગરબા ગીતો સમાજના ગીતો સિવાય હું કશું બીજું ગાયો નથી એટલે તમે એવું કહો છો કે કાજલ મેયરિયા માફી માંગે કે કેમ એવું મને પૂછો છો પણ હું એવું કઉ છું કે તમને કોઈ લાફો મારી જાય કોઈ સમાજ વિશે અને આપણી મા વિશે ગાળ બોલી જાય અને પછી એ માફીના યોગ્ય હોય કરું હું ક્યારે આ જીવન જીવીશ કદી જીવનમાં એ બેન હું માફ નહીં કરું અને હું ક્યારે એને માફ કરવા તૈયાર નથી